ઉમરેઠ તથા ઠાસરા તાલુકાના વિંઝોલ ગામના ખેડૂતો રવિ પાકના ભેલાણ મુદ્દે આક્રોશે ભરાયા છે. માહિતી અનુસાર ઉમરેઠ વિંઝોલ રોડ પર આવેલ વિંઝોલ વિસ્તારમાં આઠસો કેવીની પાવરગ્રીડ લાઇનનું કામ ચાલી રહ્યું હતું, ત્યારે ખેડૂતોનો આક્ષેપ છે કે તેમના ખેતરમાં કોઈ પણ પ્રકારની પૂર્વ જાણ કર્યા વગર કામ શરૂ કરવામાં આવ્યું, જેના કારણે ઘઉં અને તમાકુ જેવા ઊભા પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. આ કામ દરમિયાન જેસીબી પસાર થતા તથા ખાડા ખોદાતા પાકનું ભેલાણ થતા ખેડૂતોમાં ભારે અસંતોષ ફેલાયો છે. આક્રોશે ભરાયેલ ખેડૂતોએ સ્થળ પર ભેગા થઈ વિરોધ નોંધાવ્યો અને કામ બંધ કરાવ્યું. ખેડૂતોની માંગણી છે કે પાકને થયેલા નુકસાન બદલ યોગ્ય વળતર આપવામાં આવે. તો સ્થાનિક સ્તરે આ બનાવના કારણે તણાવજનક પરિસ્થિતિ સર્જાઈ રહી હતી. હાલ અધિકારીઓ દ્વારા સમગ્ર મામલાની તપાસ હાથ ધરવામાં આવી છે.
અને અત્યારે જે પાવર ગ્રીડનું કામ ચાલી રહ્યું છે, જેમાં ખેડૂતને કોઈ પણ જાતની ખબર નથી, કોઈ પણ જાતની નોટિસ નથી આલી, કોઈ પણ જાતનું કંઈ પણ કહ્યા વગર આ લોકો કામ કરી રહ્યા છે. જ્યારે એક ખેડૂતની માગણી છે કે ઊભો પાક, તમાકુ છે, ઘઉં છે, આ બધું ઊભો ભેલાડ એ લોકો કરી રહ્યા છે કોઈ પણ જાતના કોઈ પણ ખેડૂતને પૂછ્યા વગર. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે બજાર ભાવ આલે ખેડૂતને પૂરેપૂરું વળતર. કોઈ પણ જાતની આ લોકો નોટિસ નથી આલી, કોઈ પણ જાતનું કયા વગર.
આ વાયરમેનની લાઈનનું કામ ચાલુ છે. જેસીબી આવીને ખાડા કરી જાય છે. ઊભા પાક, ઊભા ખેતરમાં, ઊભા પાકમાં બગાડ થયો છે. તમાકુ ને ઘઉં સરકારે પૂછ્યા વિના કામ કરી ગયા છે આવીને. સરકારને નમ્ર વિનંતી કે અમે પૂરેપૂરો વળતર આપવા વિના.
સમસ્યા હાલમાં એ છે કે જે પાવર ગ્રીડ લાઇન આઠસો કેવીની જે પાવર લાઇન નાખવાની છે એ બાબતે આજે આ ખેડૂતોને તકલીફ પડી રહી છે. આજે આપણે કોઈ પણ ખેડૂતોને રજૂઆત કર્યા વગર આજે ખેતરની અંદર જેસીબી મૂકીને ખોદકામ કર્યું છે, જે ખેડૂત બહુ નુકસાનકારક છે. આઠસો કેવીની લાઇન આવે છે અને અત્યારે હાલમાં ખેડૂતને જાણ પણ નથી કરી અને સીધું જ ખોદકામ ચાલુ કર્યું છે. એટલે અમારી એક માગણી છે કે દરેક ખેડૂતને જે જે જગ્યાએ પસાર થાય એ ખેડૂતને ધ્યાનમાં રાખી એને પહેલું જે નક્કી કર્યું છે કે જંત્રી પ્રમાણે આપણે જંત્રી પ્રમાણે બજાર કિંમત પૂરેપૂરી વળતર આપી દે, પછી સરકાર નાખે. સરકારના જે વિકાસ યોજના છે એની અંદર આપણે કોઈ વિરોધ નથી, સરકાર વિકાસ કરશે જ, પણ ખેડૂતોને પૂરેપૂરું બજાર ભાવ કિંમત વળતર મળવું જોઈએ.